ભાજપ સરકારના શાસનમાં ગુજરાતમાં ગોચરની જમીન તબક્કાવાર રીતે ગાયબ થઈ રહી છે. સસ્તા ભાવે ઉદ્યોગોને ગોચર જમીનની લાવણી થઈ રહી છે. બીજી બાજુ વન વિભાગ પણ ગોચરની જમીન પચાવી પાડવા મોઢું ફાડીને ઊભું છે. તો Sabarkantha જિલ્લામાં 75 એકર જમીન વન વિભાગે પચાવી પાડતા આખું ગામ મુશ્કેલીમાં મુકાયું છે.
ભાજપ સરકારના શાસનમાં છેલ્લા 30 વર્ષથી ગોચરની જમીન સતત ગાયબ થઈ રહી છે. એક બાજુ સરકાર ગોચરની જમીન સસ્તા ભાવે ઉદ્યોગોને પધરાવી રહી છે, બીજી બાજુ વન વિભાગે પણ ગોચરની જમીન પચાવી પાડવા કાવતરું ઘડ્યું છે. આ છે દેશના સુપ્રસિદ્ધ કવિ ઉમાશંકર જોશીનું ગામ બામણા. હિંમતનગર તાલુકામાં આવેલું આ ગામ પશુપાલન પર નિર્ભર છે. એક બાજુ સમુદ્રની જેમ ફેલાયેલા હાથમતી ડેમના કારણે ગામની મોટાભાગની જમીન ડૂબમાં ગઈ છે. અબોલ પશુઓ માટે એકમાત્ર આધાર હતું ગામનું ગોચર, પરંતુ આ ગોચર પર વન વિભાગની નજર બગડી છે. 75 એકરનું ગોચર વન વિભાગે પચાવી પાડ્યું છે, જેને લઈ ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે.
આ જંગલ અમારા પંચાયતની માલિકીનું છે. મારી આ ગરીબ પ્રજા ઢોર ઢોખા રાખે છે. એક બાજુ ડેમ, એક બાજુ ડુંગર, અને મારી ગરીબ પ્રજાને ક્યાં જવું એ મોટો પ્રશ્ન ઊભો થઈ ગયો છે. સરકાર જો આના ઉપર કોઈ નિર્ણય નહીં લે તો અમારે છેવટનો મારે આમરણ ઉપવાસ કરવાનો નિર્ણય મેં લીધેલો છે. અને આ સરકારે આ ગૌચરવાળા ખોટી રીતે જંગલવાળા અમારે ગૌચરમાં ઘૂસી ગયેલા છે.
સર્વે નંબર 592માં આવેલું આ 75 એકરનું ગોચર વર્ષોથી બામણા ગ્રામ પંચાયત હસ્તકનું હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. રેકર્ડ પર પણ હાલ બામણા ગ્રામ પંચાયતનું નામ બોલતું હોવા છતાં વન વિભાગે ગેરકાયદેસર કબજો કરી ખાડા તેમજ બોર બનાવી દેવામાં આવ્યા છે. જો કોઈ ત્યાં પશુ ચરાવવા જાય તો પશુઓને પાંજરે પૂરી દેવાની ધમકી અપાતી હોવાનો આક્ષેપ હાલમાં ગ્રામજનો કરી રહ્યા છે.
ખબર છે કે આ બામણા ગામની જમીન છે ગૌચરની. મારા ગામના ઢોર ચરવા માટે અહીંયા જ આવતો અને અહીંયા ઢોર ચરવા આવે તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળા એમ કે તમારા ઢોરને ડબ્બામાં પૂરી ગાલ હિમકી છે અને આ જમીન કબજો કરી લીધો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે. અને આ ગામના લોકો કેટલીય વખત રજૂઆત કરવા છતાં કોઈ સાંભળવા તૈયાર નથી.
ગામના 200 જેટલા પરિવારનું એકમાત્ર આજીવિકા પશુપાલન થકી હતી. ગ્રામજનો ગોચરમાં પશુઓ ચરાવી પેટીયું રળતા, પરંતુ હવે આ ગોચર પણ તેમના નસીબમાંથી નીકળી ગયું છે.
એમાંથી 75 એકર જમીન ગૌચરમાં એની ડિલેટ કરેલી છે અને આ ગૌચરમાં અમારા પશુઓ દર વર્ષે અહીંયા ચરવા માટે આવે છે. આ ચાલુ સાલે ડિસેમ્બર મહિનામાં જંગલ ખાતાએ આ જમીનને એને માં ખાડા ખોદવાનું અને બોર કરવાનું ને બધું શરૂ કર્યું. ત્યારથી અમે લગાતાર ડિસેમ્બર મહિનામાં 13/12 અમે કલેક્ટર સાહેબને મળીને એનો વિરોધ કર્યો કે ભાઈ, આ અમારો એકમાત્ર આધાર આ ગૌચર છે, એ સિવાય અમારો બીજો કોઈ આધાર નથી.
આ બાબતે ગ્રામજનો છેલ્લા 2 મહિનાથી Sabarkantha જિલ્લા કલેક્ટરને અનેક રજૂઆત કરી છતાં ન્યાય મળતો નથી. ગોચર પચાવી પાડવાના મુદ્દે વન વિભાગના અધિકારીનો સંપર્ક કર્યો તો તેમણે સમગ્ર બાબતે મૌન સેવી લીધું. ત્યારે હવે જે ગામના સાહિત્યકારના પાઠ ભણી અધિકારીના હોદ્દા સુધી પહોંચેલા આ અધિકારીઓ હવે આ ગામને ક્યારે ન્યાય અપાવે છે તે જોવું રહ્યું. જુગનુ રૂપારી, બામણા ગામ, Sabarkantha.